ક્ષત્રિય સમાજના વિરોધ વચ્ચે રાજકોટ લોકસભા બેઠકના ભાજપના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ આજે બીજે મુહૂર્ત પહેલા જ ઉમેદવારી ફોર્મ ભર્યું. બીજે મુહૂર્તનો સમય 12:39નો હતો, જો કે તેની જગ્યા 11:15થી 11:30ના લાભ ચોઘડિયામાં કલેક્ટર કચેરી ખાતે કલેક્ટર સમક્ષ ફોર્મ રજૂ કર્યું હતું. તે પહેલા રૂપાલા યાજ્ઞિક રોડ પર જગન્નાથ મંદિરે ભગવાન શંકર સમક્ષ શીશ ઝુકાવી રેલી સ્વરૂપે બહુમાળી ભવન ચોક ખાતે પહોંચ્યા હતા. બહુમાળી ચોક ખાતે જંગી સભાને સંબોધી હતી. રેલી દરમિયાન તેમના સમર્થનમાં હજારો કાર્યકરો ઉમટી પડ્યા હતા. રાજકોટ લોકસભાના ઉમેદવાર તરીકે ફોર્મ ભરતા પહેલા રૂપાલાએ ચૂંટણી પંચ સમક્ષ રજૂ કરેલા સોગંદનામા મુજબ તેમની પાસે વિદેશી બનાવટી પિસ્ટલ છે, જ્યારે તેમની કે તેમના પત્ની પાસે કાર નથી. તેમજ પત્ની સવિતાબેન પાસે 81 લાખની કિંમતનું 1390 ગ્રામ સોનું છે. સોગંદનામામાં પતિ પત્ની પાસે 5.75 કરોડ રૂપિયા વ્યક્તિ દીઠ જંગમ મિલકત હોવા જણાવ્યું. વર્ષ 2022-23માં પુરુષોત્તમ રૂપાલાએ 15,77,110 રૂપિયાની આવક થઈ હોવાનું દર્શાવ્યું છે. બીએસસી બીએડ સુધીનો અભ્યાસ દર્શાવ્યો છે.
જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
રૂપાલાએ રામ રામ સાથે તેમની સ્પીચ શરૂ કરી હતી. તેમણે જણાવ્યું હતું કે નેતાઓની સાથે ઉદ્યોગપતિઓ તેમજ શાળાના સંચાલકો સહિતનાઓ આભાર વ્યક્ત કરું છું. ક્ષત્રિય સમાજના સાથે સહકારની જરૂર છે. ભાજપે વાયદા કરે છે તે પૂરા કરે છે. મોરબીના ગઈકાલના કાર્યક્રમથી ખૂબ જ ખુશ છું. જે આવ્યા છે તે તો મત આપશે જ, પણ આખા મલકને કહેજો કે ભાજપને મત આપે.
મંચ પર જ્યારે આટલા બધા અમારા ક્ષત્રિય સમાજના આગેવાનો અમને સમર્થન આપવા માટે આવ્યા છે, એમનો હું હૃદયપૂર્વક આભાર માનું છું, એમને ધન્યવાદ પાઠવું છું. હું સમગ્ર ક્ષત્રિય સમાજને પણ નમ્રતાપૂર્વક વિનંતી કરવાના મતનો છું, અમારે આપ સૌના સાથની પણ આવશ્યકતા છે. દેશના હિત માટે, રાષ્ટ્રના હિત માટે મોટું મન રાખીને ભારતીય જનતા પાર્ટીના સમર્થનમાં આપ સૌ પણ જોડાઓ એવી નમ્ર વિનંતી સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
ગુજરાતના પૂર્વ સીએમ વિજય રૂપાણીએ જણાવ્યું હતું કે ભારતીય જનતા પાર્ટીના રાજકોટ લોકસભા બેઠકના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલાએ મોટી સંખ્યામાં ઉપસ્થિત ભાજપના આગેવાનો અને કાર્યકરોની હાજરીમાં ફોર્મ ભર્યું છે. ક્ષત્રિય સમાજ સાથે ગાંધીનગરમાં વાટાઘાટો ચાલી રહ્યો છે. રસ્તો આ રીતે જ નીકળે છે અને મને પૂરી શ્રદ્ધા છે કે ક્ષત્રિય સમાજ દેશના હિતમાં વિચારશે. જ્યારે રાજકોટ લોકસભા બેઠક પર congress તરફથી લેઉવા પટેલ ઉમેદવાર પરેશ ધાનાણી ચૂંટણી લડી રહ્યા છે. આ મામલે તેમણે જણાવ્યું હતું કે ઉમેદવાર કોઈ પણ આવે, લોકો સતત ત્રીજું વખત નરેન્દ્ર મોદીને વડાપ્રધાન બનાવશે.
રૂપાલા સાહેબ કહે છે કે ખરેખર રામ જ્યારે અયોધ્યામાં આવ્યા હશે તેથી અયોધ્યા એકલું થનગનતું હતું. આ બીજી વખત રામલલા પધાર્યા, આખો દેશ થનગનતો હતો, આખો દેશ રામમય હતો. આપણે સૌ આજે જ્યારે રૂપાલા સાહેબ ફોર્મ ભરે છે ત્યારે આપણે એમને વિશ્વાસ આપીએ કે રાજકોટની લીડ સૌથી વધારે હશે, રાજકોટની મતપેટીઓ કમરથી છલકાશે અને ભારતીય જનતા પાર્ટીનો કમળ દિલ્હી મોકલીને ત્રીજી વખત નરેન્દ્રભાઈને વડાપ્રધાન બનાવીને રાજકોટ પણ આગળ રહેશે તેવી આપણા બધા વતી રૂપાલા સાહેબને ખાતરી આપીએ છીએ.
રાજકોટ લોકસભા બેઠક ભાજપના ઉમેદવારે જણાવ્યું હતું કે રાજકોટ લોકસભા બેઠક પર આજે નામાંકન પત્ર ભરવામાં આવ્યું છે, જેમાં રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી વિજય રૂપાણી, કર્ણાટકના રાજ્યપાલ વજુવાળા ઉપરાંત ભાજપના નેતાઓ, કોર્પોરેટરો સહિતના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને શાંતિપૂર્ણ વાતાવરણમાં ફોર્મ ભરવામાં આવ્યું.